Guys, welcome to my new blog. તો અમે આજે જશે કરચલા પકડવા ને આ બે ભાઈઓ મળી ગયા છે અમને. હવે ચાલ્યા અમે કરચલા પકડવા. પછી મળો કે એ ગઈ વાત પણ હું આપણે જોઈએ તો ગયા પકડીને ભેજોલા
લિપસ્ટિક લેવું જોઈએ.
કચોલા.
લઈ આવવાનું લા પકડવા હારું.
જો કે ગાઈસ, આ છે મારા ગામનું શમશાન અને અમે તમને મિત્રો શમશાનમાં ભટકતા છે. જો કે હમણાં અમે જતા છે કરચલા પકડવા. આ છે બધા ખેતરો, એમાં અમે ચાલ્યા કરચલા પકડવા. પછી અમારી એક ટીમ તો પહોંચી ગઈ છે, એટલા માટે હવે અમને ઇન્વાઇટ આપ્યું છે તો અમે જતા છે. બંધ કર તું ખોટું. ગાઈસ, આ છે અમારા ટીમ સદસ્ય આ બંને ને આ છે અમારી ટીમ ટીમની સેના. આ જો છે,
આ ટીનું રિક્ષો
આ છે અમારા ગામની એકસો આઠ, જોઈ શકો છો તમે.
આનથી ઉતાર દેની એકસો આઠ ને પાંચ.
ના છે કુવો, એમાં રાહુલભાઈ નીતિનભાઈ નાવાના. અમે હમણાં આવી ગયા છે કરચલા પકડવા. આ છે અમારી ટીમ કરચલા ગેંગ, કોબરા ગેંગ આ જતી છે અમારી એક. આ જો કે આ નાવા માટે જાયલા. ફૂલ પાણી આવી ગયું છે નદીમાં, એટલા માટે અમે જતા છે હમણાં ફરીને.
ગાજી રહ્યું છે, વીજી રહ્યું છે, ગુમ ભલા કાકા છે.
इसने ज्यादा चलो गहूम तो મને ના લીધે આપણે દેખાતા નહીં ખેતરની મંદિર આવી રહેલું હો.
પાણી તો બહુ આવી ગયું છે નદીમાં, ખેતર ખેતર પાણીથી ભરાઈ ગયું છે. આ ચાલે અમારી કોબરા ગેંગ.
આ ચોકોડાની ખાડી દેખાની.
આ છે અમારા ગામની ખાડી, આ છે નદી. તો ગાઈસ, આ છે અમારા ગામની ખાડી, જો કે અહીંયા ફૂલ પાણી આવી ગયું છે. તો આ તો જવા માટે તકલીફ છે અમને. ઓહો ઓહો, વાહ, રસ્તો બી બહુ ભારે છે અહીંયા, જવાની બહુ તકલીફ છે ચોમાસામાં. તો બી અમે જતા છે તમારા માટે વિડીયો બનાવવા. તો ગાઈસ, આ વિડીયો જોતા હોય તો લાઈક કરો, કમેન્ટ કરો એન્ડ શેર કરો, જો કે મારા વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. તો ગાઈસ, આટલું બધું પાણી છે, અમારી કોબરા ગેંગ જતી છે આ પાણીમાં.
એ લુગડા આવ મેં કેમ કેમ હા.
આ ચાલ્યા બંને મિત્રો, આ છે અમારી કોબરા ગેંગ. જો કે ગાઈસ, ફૂલ પાણી જતું છે ને અમે જતા છે પાણીમાં. આ પાણી તમને ખેંચી જતું છે, પણ અમે જતા છે. ઓ my God, આ પાણી ચાલ્યું બો મિત્ર.
એ પડવા કા દે બાબા.
આ જતું છે પાણીમાં, ચાલુ ડૂબી જવાનું. એ જોઈ શકો છો તમે, એની તો આ તકલીફ આવી ગઈ છે કે બાથી જામ કે બાથી નહીં. ઓ my God, ये है हमारा कोबरा गैंग, जो कि कहाँ पर भी कूद पड़ता है। ओ तेरी, मेरा ચંપલ ઇધર. જોઈ શકો છો તમે, પુલ પાણી આવી ગયું છે ને આ છે અમારી જગ્યા, જો કે અમે કરચલા પકડવાના છે હમણાં. પાંચ મિનિટ પછી તમને મળું, ત્યાં સુધી બધું સામગ્રી કરતા છે અમે. ફૂલ પાણી આવી ગયું છે નદીમાં, જોઈ શકો છો તમે.
તો ગાઈસ, મારા મિત્રો લોકો હમણાં પકડવાના છે કરચલા. મેં તેમના સાથે આવ્યો છે. આ છે અમારી ગેંગ, આ અમારી કોબરા ગેંગ આવતી છે. કે અડધા પેલી બાજુ ભાગતા છે. એ લોકોની તો મજા આવી ગઈ છે. અહીંયા આવી ગઈ છે અમારી સેના, જો કે આખી જ આવી ગઈ છે. રાહુલભાઈ જો કે બધું કામકાજ ચાલુ છે એનું. ના છે શિવાભાઈ, જો કે વિડીયો ઉતારવાની ફૂલ તૈયારી છે એવું લાગે મને. હા, એને બી યુટ્યુબર બનવાની શોખ છે એવું લાગે. ટેકનોલોજી આ જો કે આને ચપ્પુ ભાંગી નાખ્યું છે હમણાં.
હારું હારું
ચાલે તો કામ કરતા આવડતું નથી કે એ કે પંદર કાલ જવા દીધા.
એ શિવા આજે પાંદડા.
તો ગાઈસ, અમે આવેલા ગાડી લઈને, જો કે આપણી ગાડી મૂકી છે પેલા તા. જોઈ શકો છો તમે અમારી ગાડી, પેલે ગાડી અહીંયા છે બહુ પાણી.
A world so surreal, each drop tells a story, each step helps us heal.
પેલા લોકો કામકાજ ચાલુ છે, ત્યાં સુધી મેં Abuja આવ્યો છે એમાં જોવા માટે.
The piano keeps time for the heart's tender sway, and the quiet affirms what no words need to say.
પાણી તો બહુ જતું છે.
Oh, what is a thought but a cloud in the sky? It drifts and reforms, and it bids us ask why. We walk through the chapters, our lives intertwined with the hum of the world and this rhythm divine. Cafe lights shimmer, their glow softly spills on lovers and loners and lifelong ideals. Each sip of the moment is brewed with intent, the flavor of life with a note of content. Reflections in the rain, a world so surreal. Each drop tells a story, each step helps us heal. The piano keeps time for The heart's tender sway, and the quiet affirms what no words need to say.
ભાઈ છે કરચલો મળી ગયો છે, તો હમણાં તમને દેખાડું મેં. મોટો છે કરચલો, કે હમણાં જતો છે મેં.
આવી ગયો ફોન.
અચ્છા શિવાભાઈ, આ જોઈ શકો છો તમે, મોટો કરચલો પકડ્યો છે હમણાં, બહુ મોટો છે. આ જોઈ શકો છો તમે. આ ઓહો my God,
આગળ આજે નહીં પાંચસો
ને એની પાંચસો ની મરી જાય.
જોઈ શકો છો તમે કેટલો મોટો કરચલો છે. હા, એનો ફિંગર છે જો, આ બહુ મોટો છે. હા, મને તો વીક બી લાગતી, એમ જ પકડી શકે. એમ એમનો પકડ નહીં પાસેનો, એમની એમનો
ઊંધો
વીડિયો તમને નાનો લાગતો હે પણ બહુ મોટો કરચલો છે, જોઈ શકો છો તમે.
છોડ ને અંદર લાખી દે.
ઓહો હો,
પારે કરજો ને
હા જોઈ શકો છો તમે.
લાખ લાખ એમાં એમાં લાખ રાહ દે બાર બાર એમાં લાખ એક તો ચોટલો બીજા વ્યાજ કરશે એટલે શું અમે કે પછી
આ બધું લાખો પણ આ બધું લાખો.
પણ તે મેં તો કહા બે તો નિગી ही ના હે પછી તમે મન માર લાગે એટલો મોટો કરચલ હે, મને બીક બી લાગે.
હજુ એક કરચલો છે આમાં, જો કે આમાં લાગતા છે બહુ કરચલા. હમણાં રાત પડી ગઈ છે એટલે કરચલા લાગશે,
હવે લાગે હાલ બે.
હવે આંજ એટલે
કરચલા લાગશે. ક્યાં લાગે નીતિનભાઈ કરચલા? આપણે રાત રાત પડી ગઈ છે એટલે લાગે કે.
હવે લાગે, હવે બહુ લાગે. હા લાગે હવે.
શિવાભાઈ તમારું કેવું છે?
લાગશે રાતના હવે હવે
એવું છે
એક એક તો લગવી લીધેલો છે હવે.
બહુ મોટો કરસલો.
નીતિન. રાહુલભાઈ તારે શું કેવું છે, કરચલા લાગે કે નહીં લાગે હમણાં?
હા ભાઈ લાગે લાગે.
ઓ ભાઈ, હમણાં બહુ મોટા કરચલા લાગતા છે આમાં. જો કે શિવાભાઈના ઘરેથી ફોન આવ્યો છે એટલે અમે જતા છે. ચાલો મિત્રો, હમણાં જતા છે. Bye bye, tata, see you.
એ પેટી કોણ આપી કે
તો કે ગાઈસ, આ બંને લોકો જતા છે આગળ આગળ, એમની પાછળ અમે જતો છું. અમે પહેલી બાજથી આવેલા, પણ તે બાજુ હમણાં પાણી બહુ ચાલતું છે ને અહીંયાથી જવું પડે. અહીંયા બી પાણી છે પણ ખેતરમાં અમે જતા છે. જો કે શિવાભાઈના ઘર હે નહીં લા ભાઈ, આ આવી ગયું છે એટલે તમને એવું લાગે.
ગાડી તારી પડેલી છે, કેમ લાગતું? ગાડી તારી પડેલી છે. ના ક્યાં ને દેવું લાગતો.
હમ હમ પેલા આમ તો પાણી જોઈ શકો છો તમે, બહુ આવ્યું છે. જો કે નીતિનભાઈ આગળ ચાલતા છે, એમને ખબર રસ્તો.
હે હમણાં ફૂલ પાણી આવી ગયું છે, જવાની તકલીફ છે.
ચંપલ હાથમાં લઈને જશે. ચંપલ કાઢી મૂકના કીધલા ને અંદર ગચી જ છે.
ચાલ નહીં તું ગાડી
આ બચી દેવું પડે. કાલે ઢૂંઢતા તે બેન મને
આ રસ્તે આમ હે. ઓયા ઓ my God, આ ખાડીમાં અમે આવી ગયા છે.
એની માલે
ખાડીમાં અમે આવી ગયા છે.
હાચું આજે ફતરા હે.
ખાડી ઊંડી બી છે, પથ્થર બી છે અંદર. કરચલા હરચલા છે, ચાવી રહે. ઓ my God, આ આવી ગયા છે ઊંડી ખાડી. નીતિનભાઈ આગળ ચાલતા છે, ત્યાં ખીચડી વાળા અમે પાછળ પાછળ ચાલતા છે, કેમ કે પાણી બહુ આવ્યું છે. નીકળ્યા છે અમે જેમ ગમ જેમ તેમ નીકળી આવ્યા છે અને કીચડ બી છે.
બચવાનો છે હવે. હું ચાલ હજુ સિવાય ચંપલ.
અહીંયા બી મોટી જેવી ખાડી આવી છે અને અહીંયા કીચડ છે એવું લાગે. કીચડ કે નીતિનભાઈ? નથી ગયા, થોડું થોડું કીચડ છે. હવે અમે આવી ગયા છે અમારી ગાડી પાસે. આ છે કૂવો, આમાં બી બહુ કરચલા છે અને એમાં અમે કાલે નવા આવવાના છે, તમને દેખાડી દઈશું. આ છે નીતિનભાઈ.
હેલો ગાઈસ, ખેલેગા ફ્રી ફાયર.
આ લોકો ફ્રી ફાયર બહુ રમતા હે, ચેલેન્જ આપજો એ લોકોને. આ છે આપણી ગાડી, હમણાં અમે ગાડી ચલાવવાનું હે.
તું ઉતાન
મેં શું રાઈડર નથી ભાઈ, રાઈડર નથી મેં. ઓ my God.
Video બંધ કરના ગાડી નીકળી જાને. આવા દે.
તો ગાઈસ અમે ગાડી લઈને નીકળી ગયા છે ઘરે જવા માટે હમણાં. તો બેસી જાઓ, ચલો શિવાભાઈ, નીતિનભાઈ
હેલો
અમારા કેમેરામેન છે શિવાભાઈ.
આવો, અમે આ બાજુ બહાર હે.
તો ગાઈસ નીકળી ગયા છે અમે ઘરે જવા માટે. આ છે રસ્તો ને આ છે આપણી ગાડી. આ નીતિનભાઈ આવતા છે, જો કે અમારા સાથ હતા, હમણાં આવી રહ્યા છે. આ છે આપણા નીતિનભાઈ. હાય કર દો ભાઈ. આ ચાલ્યા તે લોકો માટે બધું સામાન લઈને, કેમ કે તે ત્યાં હમણાં બહુ કરચલા પકડે પછી આવશે, એટલે અમે જતા છે ઘરે. ભાઈ ખેતરમાં ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, અમારા બાજુ બહુ પાણી આવ્યું છે.
બહુ વરસાદ પડ્યો રે.
હમ અમે ત્રણે મિત્રો આ હમણાં ઘરેથી ફોન આવ્યો ભાઈ.
મારા ઘરે તો મેં કીધું હતું કે અમે જતા છે ફરવા માટે, એટલે મારા ઘરથી તો કોણ નહીં આવે. આ રસ્તો બી જાય છે મારા ગામમાં. ત્રણ ચાર રસ્તા છે જે બી મારા ગામમાં જતા છે. આ છે જામા ચીડિયું. તો ગાઈસ, આ છે વળાંક, બહુ ખરાબ છે અમારી ગાડી.
આવો તો હાથવીને આવજો.
જો આવવું હોય તો જોઈને આવજો જરાક, વળાંક ખરાબ છે. આ મારા ગામના યુવાનો છે, નથી નથી બહાર ગામના છે ભાઈ. આ છે મારા ગામની નદી, જો કે પાણી આવી ગયું છે નદીમાં, છે નદી. અહીંયા ઘર છે, કટ કરતા છે. આ છે મારા ગામનો. મારા ગામમાં એન્ટર થઈ ગયા છે અમે. તો થોડીક વાર પછી મળું. તમે શિવાભાઈના ઘરે આવી ગયા, શિવાભાઈને ઉતારી દીધો છે. હમણાં તમને મળીએ અમે બીજા બ્લોગમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. મળીએ હમણાં બીજા બ્લોગમાં, ત્યાં સુધી thank you so bye.